રાજકોટમાં 82 વર્ષના વૃદ્ધની માનવતાને શરમાવે તેવી ઘટના. 150 ફૂટ રિંગ રોડ પર બાળકીને અડપલા કરતો વિરમ ભગો ઝડપાયો. રાજકોટ શહેરના 150 ફૂટ રિંગ રોડ પર આવેલ મવડી ચોકડી પાસે માનવતાને શરમાવે તેવી એક ઘટના પ્રકાશમાં આવી છે. અહીં એક 82 વર્ષીય વૃદ્ધે નિર્દોષ બાળકી સાથે જાહેરમાં અડપલા કરી હેવાનિયત આચરી હોવાનો મામલો સામે આવ્યો છે. આ શર્મનાક કૃત્યનો વિડીયો સામાજિક માધ્યમો પર વાયરલ થતાં જ લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. જોકે પોલીસ તંત્રએ આ મામલે અત્યંત સક્રિયતા દાખવી અને ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાએ ફરી એકવાર શહેરમાં માસૂમ બાળકોની સુરક્ષા અંગે ગંભીર સવાલો ઊભા કર્યા છે. પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત વિગતો અનુસાર ધરપકડ કરાયેલ આરોપીની ઓળખ 82 વર્ષીય વિરમ ભગો ઠગા તરીકે થઈ રહી છે. આ વૃદ્ધ રસ્તા પર એક માસૂમ બાળકી સાથે અશોભનીય વર્તન કરી રહ્યો હતો, જે સમગ્ર દ્રશ્ય એક જાગૃત નાગરિકે પોતાના કેમેરામાં કેદ કરી લીધું હતું. નાગરિકની સજાગતાને કારણે આ નરાધમ વૃદ્ધનો ભાંડો ફૂટ્યો હતો. વિડીયો પોલીસ સુધી પહોંચતા જ માલવીયાનગર પોલીસ મથકની ટીમે તાત્કાલિક ટેકનિકલ દેખરેખ અને સ્થાનિક બાતમીદારોની મદદથી આરોપીનું પગેરું મેળવ્યું હતું અને તેને જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. આ ઘટનાને પગલે રાજકોટ પોલીસે વાલીઓને પણ સતર્ક રહેવા અને બાળકો પર વિશેષ દેખરેખ રાખવા અપીલ કરી છે. આરોપી વિરુદ્ધ જાતીય ગુનાઓ સામે બાળકોના રક્ષણ માટે કાયદા હેઠળ ગુનો નોંધવાની તજવીજ ચાલી રહી છે. જાગૃત નાગરિકો દ્વારા સમયસર લેવાયેલા પગલાંની પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓએ પ્રશંસા કરી છે. હાલમાં માલવીયા નગર પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે કે શું આરોપીએ અગાઉ પણ આવા કોઈ કૃત્ય આચર્યા છે કે કેમ. આ કિસ્સામાં કડક દાખલો બેસે તેવી સજા થાય તેવી લોકમાંગ ઉઠી છે.